Hello, welcome back. આવી ગયા છો બધા? ચલો ફટાફટ ફટાફટ ફટાફટ. આજે આપણે વિકલનના ઉપયોગો કરવાના છીએ ભાઈ. વિકલનના ઉપયોગો કેવી રીતે શીખવાના? એમાં વિકલનના ઉપયોગોની અંદર સૌથી અગત્યની વસ્તુ છે વેગ અને પ્રવેગ શોધવાના. આ એ ભાઈ બહુ મોટી સમસ્યા છે, વેગ અને પ્રવેગ શોધવી. તો આપણે એમાં શું કરશું? જો તમને એક્ઝામ્પલ તમને કરાવું તો તમને ક્લિયર થાય કેટલું સિમ્પલ છે. એક્ઝામ્પલ તમને ક્લિયર થઈ જશે. એક કણની ગતિનું સમીકરણ આપણને આપેલું છે. કણની ગતિનું સમીકરણ જે છે એ છે આ S બરાબર આપણને આવી રીતે આપેલું છે. S બરાબર તમે જોશો અહીંયા આગળ તો t cube minus 6t square plus 8t minus 4, આ એક સમીકરણ છે. તો એની પરથી મારે t બરાબર 4 સેકન્ડે તેનો પ્રવેગ શોધવાનો છે. T બરાબર 4 સેકન્ડે મારે એનો પ્રવેગ શોધવો છે, તો આપણે એને શું કરવું જોઈએ? બિગ સમસ્યા થઈ ગઈ. તો વેગ અને પ્રવેગ શોધવો હોય તો વેગનું સમીકરણ શું છે? વેગનું એકમ શું છે? Metre per second, metre per second. અને જે પ્રવેગ જે છે, પ્રવેગનો એકમ શું છે? પ્રવેગનો એકમ છે મીટર સ્ક્વેર પર સેકન્ડ. એ તો બધાને ખબર જ છે, હોવી જ જોઈએ, ના હોય એવું બને જ નહીં. તો હવે એના આધારે આપણે જોઈશું અહીંયા આગળ, તો મારે આ વેગ અને પ્રવેગ શોધવા છે તો હું કેવી રીતે શોધીશ? તો તમારે સિમ્પલ જે આ આપેલું છે એનું એકવાર કરવાનું વિકલન. એકવાર તમે વિકલન કરી નાખો t ની સાપેક્ષે. કોની સાપેક્ષે? T ની સાપેક્ષે. તો શું થશે જુઓ, ds by dt બરાબર કરો વિકલન, તો 3 અહીંયા થશે 3t square, અહીંયા -12t plus 8, આવું થઈને ઊભું રહ્યું. આ જે ઇક્વેશન આપેલું છે એ અંતરનું આપેલું છે. અંતરનું કોનું આપેલું છે આપણને? અંતરનું. અંતરનું સમયની સાપેક્ષે વિકલન કરીએ એટલે આપણે વેગ મળે. તો આપણે વેગ મળ્યો કહેવાય. અને વેગ આપણે શેમાં શોધવાનો છે? T બરાબર 4 સેકન્ડ. તો અહીંયા t બરાબર 4 મૂકી દો, તો 3 અહીંયા 4 નો વર્ગ માઇનસ 12 ગુણ્યા 4 વત્તા 8. તો 4 નો વર્ગ 16 તરી 48, માઇનસ 12 ચોક 48 વત્તા 8, કેન્સલ, એટલે આપણો જવાબ આવી ગયો 8 મીટર પર સેકન્ડ. તો આપણે વેગ મળી ગયો. જે આપણને કીધું હતું કે અહીંયા આગળ વેગ અને પ્રવેગ આપણે શોધવો છે, તો વેગ તો આપણે શોધી જ કાઢ્યો. તો હવે શોધવાનું શું બાકી રહ્યું? પ્રવેગ. તો પ્રવેગ આપણે કેવી રીતે શોધશું? તો હવે જે વેગ આપેલો છે એ વેગનું અગેન સમયની સાપેક્ષે વિકલન કરીએ તો આપણને પ્રવેગ મળે. તો હવે આનું ફરીથી વિકલન કરો, એટલે કે d square s by dt square કરો, ફરીથી વિકલન કરો તો અહીંયા 4t, અહીંયા થઈ જશે 6t, 6t minus 12, અને અગેન t બરાબર 4 આગળ શોધવાનું છે તો t બરાબર 4 મૂકી દો, તો 24 માઇનસ 12 એટલે કે 12. દાખલો પતી ગયો. આનો એકમ આવશે મીટર પર સેકન્ડ સ્ક્વેર. પ્રવેગનો એકમ આવે મીટર પર સેકન્ડ સ્ક્વેર, વેગનો એકમ આવે મીટર પર સેકન્ડ. તો I think so કે તમને ખબર પડી ગઈ કે જ્યારે પણ તમને વેગ અને પ્રવેગ તમને શોધવાના કીધા હોય તો તમારે શું કરવું જોઈએ. સિમ્પલ છે, બહુ જ સિમ્પલ છે. જો બીજો એક્ઝામ્પલ જોઈએ, બીજો એક્ઝામ્પલ જોઈએ, તમને ક્લિયર થાય. જો, એક કણની ગતિનું સમીકરણ આપણે પાછું આપેલું છે, S બરાબર t cube, S બરાબર t cube minus 3t square plus 4t plus 3, આ આપણને આપેલું છે. અને t બરાબર 2 સેકન્ડે, એટલે કે ભાઈ t બરાબર 2 સેકન્ડે મારે વેગ અને પ્રવેગ શોધવા છે. તો અગેન એકવાર વિકલન કરો. ચલો ફટાફટ ભાઈ, કોનું મોઢું જોવો છો ભાઈ? વિકલન કરો ભાઈ, વિકલન. તો ds by dt કરો ભાઈ. ds by dt બરાબર 3t square minus 6t plus 4, બરોબર? અને આમાં તમે t બરાબર 2 મૂકશો તો શું થશે? આમાં t બરાબર 2 મૂકીએ તો t બરાબર 2 મૂકશું તો આમાં જુઓ, અહીંયા આગળ તમે ચેક કરો, તમને ખબર પડે, 3, અહીંયા 2 નો વર્ગ છે, માઇનસ 6 ગુણ્યા 2 વત્તા 4 છે, એટલે 4, 2 નો વર્ગ 4 તરી 12, માઇનસ 12 વત્તા 4, એટલે કે 4 તમારો જવાબ આવ્યો મીટર પર સેકન્ડ. આ તમારો જવાબ આવ્યો 4 મીટર પર સેકન્ડ. આ તમને વેગ મળ્યો. હવે વેગ મળ્યો તો હવે પ્રવેગ શોધો. તો પ્રવેગ તમારે શોધવો હોય તો આનું ફરીથી તમારે વિકલન કરવાનું. ફરીથી વિકલન કરો. તો જો મને ફરીથી વિકલન કરીશ તો શું આવશે તમે જુઓ, d square s by dt square is equal to 6t minus 6. ફરીથી આનું મેં વિકલન કર્યું. આ વિકલન કરતા તો તમને આવડે જ છે, ચીટિંગ નહીં કરવાની, વિકલન કરતા તમને આવડે છે. અગેન t બરાબર 2 મૂકી દો આની અંદર, તો અહીંયા 12 માઇનસ 6 એટલે કે 6 મીટર પર સેકન્ડ સ્ક્વેર. કેટલું સિમ્પલ છે! આનાથી વધારે સિમ્પલ, આનાથી વધારે ઈઝી તો જિંદગીમાં બીજું કંઈ હોય જ ના શકે. મારો 2.5 વર્ષનો ટેણીયો છે ને, એ 2.5 વર્ષના ટેણિયાને પણ આ આવડી જ જાય છે ભાઈ, બહુ સિમ્પલ છે. જો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. જો નેક્સ્ટ એક્ઝામ્પલ, અહીંયા s બરાબર છે, s બરાબર 2t cube, પછી minus 3t square, okay, minus 12t plus 5. આ આપણું ઇક્વેશન છે. હવે t, અહીંયા બે એક્ઝામ્પલ આપ્યા છે, t બરાબર 1 સેકન્ડ અને t બરાબર 2 સેકન્ડ તેનો વેગ અને પ્રવેગ શોધો. T બરાબર 1 સેકન્ડ પર અને t બરાબર 2 સેકન્ડ પર, એટલે બે એક્ઝામ્પલ ભેગા આવી ગયા યાર. ચલો એકવાર વિકલન કરી નાખો. તો ds by dt કરો, વિકલન કરો. ચલો તો 2t cube નું થશે 6t square minus 6t minus 12. અને હજુ આનું એકવાર વિકલન કરી નાખો અગેન, અને d square s by dt square કહેવાશે, જે છે 12t minus 6, right? હવે એ t બરાબર 1 મૂકો. તો t બરાબર 1 મૂકશું તો આપણને શું મળશે? જુઓ, t બરાબર 1 મૂકો તો 6 માઇનસ 6 માઇનસ 12, માઇનસ 12 મીટર પર સેકન્ડ. ભાઈ નેગેટિવ હોઈ શકે હો, ટેન્શન નહીં લેવાનું, વેગ છે, વેગ નેગેટિવ હોઈ શકે, બરોબર? t બરાબર 2 મૂકો તો 2 નો વર્ગ 4, 4 6 24, 24 માઇનસ 24 0 થશે. T બરાબર 2 એનો વેગ 0 છે.
અગેન t બરાબર 1 આમાં મૂકશો, t બરાબર 1 મૂકવાથી તમારો આન્સર આવશે 6 અને t બરાબર 2 મૂકવાથી તમારો આન્સર આવશે 12 દુ 24 માઇનસ 6 18, right? Metre per second square, metre per second square. આ તમારું metre per second, metre per second બધું થઈ જ ગયું. કેટલું સિમ્પલ છે, જરાય અઘરું નથી. તમને લોકોને લાગતું હશે કે અઘરું છે, પણ એકદમ પપલું છે. આગળ એક્ઝામ્પલ જોઈએ. આ ચોથો એક્ઝામ્પલ કરીએ, પછી બાકી તમને હોમવર્કમાં આપી દઉં તો આવડશે ને? યસ. જો સમીકરણ જુઓ, s બરાબર શું આપ્યું છે આપણને? S બરાબર t cube plus 2t square, okay, minus 3t plus 5, right? તો t બરાબર 1 અને t બરાબર 2 સેકન્ડ આગળ, અગેન t બરાબર 1 અને t બરાબર 2 સેકન્ડ આગળ એનો વેગ અને પ્રવેગ શોધવાનો છે. તો સિમ્પલ આપણે આનો બે વાર વિકલન કરી નાખશું ભાઈ. એકવાર વિકલન કરો તો ds by dt થશે. Ds by dt બરાબર 3t square plus 4t minus 3. હજુ એકવાર વિકલન કરો તો d square s by dt square કહેવાય. હજુ આનું એકવાર વિકલન કરીએ તો 6t plus 4 થાય. જય માતાજી, લેટ્સ રોક. હવે શું કરવાનું? બસ એકવાર t બરાબર 1 મૂકવાનું. તો t બરાબર 1 મૂકશું આની અંદર, આની અંદર મૂકશું t બરાબર 1, તો 3 ને 4 7 ને માઇનસ 3 એટલે કે 4 મીટર પર સેકન્ડ આવ્યું. અને t બરાબર 2 મૂકો એની અંદર તો 4 તરી 12, 12 વત્તા 12 વત્તા 8 16, 16 માઇનસ સોરી 12 વત્તા 8 20, 20 માઇનસ 3 17, 17 મીટર પર સેકન્ડ આવ્યું ભાઈ. અને એવી રીતે તમે હવે આની અંદર એકવાર t બરાબર 1 મૂકો તો 10 મીટર પર સેકન્ડ સ્ક્વેર આવશે અને એકવાર t બરાબર 2 મૂકો તો 6 દુ 12 ને 4 16 મીટર પર સેકન્ડ સ્ક્વેર આવશે. જોઈ લો, પાપલું એક્ઝામ્પલ છે, બરાબર? તો હવે I think so કે તમને લોકોને ખબર પડી ગઈ હશે કે વેગ અને પ્રવેગ કેવી રીતે શોધવાના હોય. અને જો તમને ખબર પડી ગઈ હોય કે ભાઈ વેગ અને પ્રવેગ કેવી રીતે શોધાય, તો ભાઈ એક્ઝામ્પલ નંબર 5, એક્ઝામ્પલ નંબર 6, example number 7 જે છે એ તમારે હોમવર્કમાં કરવાના. ઠીક છે? તો આગળ લેક્ચરમાં આપણે આજે વિકલનના ઉપયોગો છે, એ વિકલનના ઉપયોગોની અંદર આપણે વેગ અને પ્રવેગ કેવી રીતે શોધવા એના વિશે વાત કરી. હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બાય.